જય અરુણાચલ, પ્રણામ. Nurture with Nature ચેનલમાં આપનું સ્વાગત છે. ગુણવંત શાહે ક્યાંક કીધેલું એવું યાદ આવે છે. ગુણવંત શાહે એમ કીધેલું કે સતત શીખતો રહે એ શિક્ષક, સતત શીખતો રહે તે શિક્ષક. જીરાલ અને રોબર્ટે એજ્યુકેશનની વ્યાખ્યા આપી તો સીધી સાદી સરળ ભાષામાં આમ કીધું કે teaching and learning are two aspects of a process which we call education. જીરાલ ને રોબર્ટ કહે છે કે teaching and learning are two aspects of a process which we call education. જ્યાં શીખવવાનું હોય અને જ્યાં શીખવાનું થાય, શીખવવાનું તો હોય અને શીખવાનું થાય, ટીચિંગ અને લર્નિંગ એ બે પ્રોસેસ હોય એને એજ્યુકેશન કહેવાય. આગળ વધીને જે કૃષ્ણમૂર્તિ એમ કીધું, અદ્ભુત વ્યાખ્યા, કે education is to see things as whole. જે કૃષ્ણમૂર્તિ એમ કીધું કે education is to see things as whole. વસ્તુને, સામેની વ્યક્તિને, પરિસ્થિતિને સમગ્રતયાનું દર્શન કરાવે તે શિક્ષણ. એકાંગી ન બને, એજ્યુકેટેડ એકાંગી ન હોય એવો એમનો ભાવ હતો. હમણાં એક નવો કન્સેપ્ટ આવ્યો છે અને એ એમ કહે છે કે education is to love the children. Education is to love the children. Writer નામ ભૂલાઈ ગયું છે, પણ એની વ્યાખ્યા છે education is to learn to love the children. બાળકોને ચાહવું એ શિક્ષણ. અને ચાહીએ એટલે એના માટેના ઘણા ઉપાય થાય. મને યાદ છે, વર્ષો પહેલાં 93માં અમે ટ્રેનિંગમાં હતા વલ્લભ વિદ્યાનગર, અંગ્રેજીની એક મહિનાની તાલીમ હતી, ટીચર્સ ટ્રેનિંગ. ડૉક્ટર જૈન અદ્ભુત, એમણે એમ કીધેલું કે બાળકોને અંગ્રેજી નથી આવડતું તો એમાં 100% નહીં, 110% વાંક તમારો છે ટીચર્સનો. બધાના પ્રશ્નો હતા, કચ્છના હતા, બીજા હતા, ઓલ ઓવર ગુજરાતના ટીચર્સ હતા. એમનો પ્રશ્ન હતો કે બાળકો સમજી નથી શકતા, એમનું વાતાવરણ એવું નથી, એમની ઘરની પરિસ્થિતિ નથી, અમે એમની સામે કઈ રીતે કે એની કક્ષાએ જાવ. ડૉક્ટર રામચંદ્ર પ્રજાપતિ સર, ભલસાણી ટ્રસ્ટની ભગીની સંસ્થા સર્વસેવા ટ્રસ્ટ, અમારી 5 સ્કૂલોના ટીચર્સની ટ્રેનિંગ કરતા, અંગ્રેજીની અલગ, બધા વિષયની અલગ અલગ હોય. એમાં ડૉક્ટર રામચંદ્ર પ્રજાપતિ આવે. એક વખત એમણે કીધું, એમની જીવની તો અદ્ભુત છે, એના વિશે આખો એપિસોડ થાય એવો છે, એ ફરી ક્યારેક લેશું. અને શક્ય હોય તો ડૉક્ટર રામચંદ્ર સર અમદાવાદ જ છે, તો એમને રૂબરૂ મુલાકાત કરીને એમનો વિડીયો લેશું. અદ્ભુત માણસ. એમને એમ કીધું કે તમે ક્લાસ ટીચર છો? મને પૂછ્યું, મેં કીધું હા સર, હું નાઇન્થનો ક્લાસ ટીચર છું. બીજા કોઈને પૂછ્યું, કોઈ ટેન્થના હતા ત્યારે, 8, 9, 10 ત્રણેય હાઈસ્કૂલમાં હતું. કોઈ એટનું કીધું, હાયર સેકન્ડરીના કોઈ હતા તો 11th 12thનું કીધું. એ કે તમારી નોટમાં એઝ એ ક્લાસ ટીચર દરેક સ્ટુડન્ટનું નામ, એના માતા પિતા, એનો વ્યવસાય, બાળકની હોબી, ઘરના કુલ સભ્યો, એની આર્થિક સામાજિક પરિસ્થિતિ વગેરે વગેરે વગેરેની નોંધ હોવી જોઈએ. એની તમારે you should treat your children as their situation. એમની પરિસ્થિતિ પ્રમાણે તમારે એમને કેળવવાના. અમે ભાગ્યશાળી કે અમારો જે સ્ટાફ હતો સ્વેચ્છાએ, હા, ટ્રસ્ટીના ગુણો મળેલા હશે, એની અસર થઈ હશે, તો અમે લોકો સ્વેચ્છાએ, ગામથી સ્કૂલ દૂર હતી, ઉત્તર બુનિયાદી અલેસરમાં ગામથી દૂર હતી, તો ત્યાં બબે ટીચર્સનું જૂથ બનાવી અને આડેસરના અલગ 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 વિસ્તારમાં ખાસ કરીને પરીક્ષા સમયે જતા કે બાળકોની ઘરે સ્થિતિ કેવી. એમાંથી અમને એક તારણ નીકળ્યું કે અમુક બાળકોનું વાતાવરણ એવું હતું ઘરે કે એ ભણી ન શકે. નાનું ઘર હોય, માતા પિતા ને બધા કામથી આવ્યા હોય, બીજા ભાઈ બહેન કે જે હોય તો ટીવી જોવું હોય, બીજો અવાજ આ થાય, આપણને થાય કે અમે ન ભણે છે. તો એવા જે 8-10 મિત્રો નીકળ્યા એમને હોસ્ટેલે બોલાવતા. હોસ્ટેલમાં 8થી 10 વાંચવાનું હોય, ત્યાં ટીચર ગૃહપતિ સિવાયના ટીચર્સ હોય, અલગ અલગ બેઠા હોય. હવે આમને આવવાનું તો વાંધો ના આવે, જવું હોય ત્યારે મૂકવા આવવા પડે, એવી વાલીની માંગ હતી, તો મૂકવા જતા કે ગામની પાદર આવે ત્યાં સુધી એમને મૂકી આવી, પછી બધા જતા રહ્યા અને એનું રિઝલ્ટ બહુ સારું મળે. આ વાત મને કેમ યાદ આવી આજે? એકચ્યુઅલી આજે આ વાત કરવાની હતી એની વિડીયોમાં કોઈ બીજો કન્સેપ્ટ હતો, પણ આજે આ વાત એટલે કરી કે કાલે મેં શરૂઆતમાં જે વાક્ય કીધું ને કે સતત શીખતો રહે એ શિક્ષક, શિક્ષક નિવૃત્ત થયા પછી પણ શિક્ષક મળતો નથી જો તમે એ ભાવથી વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા હોય. કેટલી વાર કેટલા વિદ્યાર્થીઓના ફોન આવે કે સાહેબ, આનું અંગ્રેજી. એક વિદ્યાર્થી ટ્રાન્સપોર્ટમાં છે, તો કે મારી ગાડી પાછળ અંગ્રેજીમાં આ ટાઈપનું વાક્ય લખાવવું, એનું અંગ્રેજી કરી દે. કાલે તો એનાથી એક મોટી ઘટના બની અને હું રાત્રે સૂઈ ન શક્યો. એક બહુ સારા કુટુંબના બહુ સારા યુવાને કીધું કે આપનું કામ છે. મેં કીધું બોલ. મને કે મારે એક નવું ઘર બને છે, જે છે એ ઘર મોટું છે પણ એનાથી વિશાળ સરસ મજાનું ઘર, ત્યાં અમે 15 દિવસ પછી જશું, તો મારે મારા માતા પિતા વિશે અમારે બોલવું છે ભાઈ બહેન, તો તમે યાદ આવ્યા, મને કંઈક લખીને મોકલાવો તો અમે એની તૈયારી કરી લઈએ, એટલે મારે બોલવું છે. વાંચતો વખતે રાત્રે હું બેઠો, થોડું ઘણું લખાણું, એમાંનું થોડું. કહેવાનો મતલબ કે સ્નેહથી જોડાયેલા હોય તો ટીચરને ગમે ત્યારે ગમે તે કામ આવી શકે ને એની એને તૈયારી રાખવી જોઈએ, એટલે એ વિદ્યાર્થી રહેવો જોઈએ. એટલે મને આનંદ પડે વાતનો થયો કે એ બહાને મારે અમુક રેફરન્સ શોધવા પડ્યા અને એ બહાને લખાયું. માતા પિતા, ગુરુજી શ્રી ગોરજી કહે છે ભગવાન ઈશ્વર એ અદૃશ્ય માતા પિતા છે, જ્યારે માતા પિતા દ્રશ્ય ભગવાન છે. જો દ્રશ્યની સેવા થાય તો અદ્રશ્ય આપોઆપ પ્રસન્ન થાય. પિતા, પિતા જીવન હે, શક્તિ હે. કવિ શ્રી ઓમની પંક્તિઓ ઓમ વ્યાસની મેં લીધી કે પિતા જીવન હે, શક્તિ હે, પિતા સૃષ્ટિ કે નિર્માણ કે અભિવ્યક્તિ હે, પિતા ઉંગલી પકડે બચ્ચોં કા સહારા હૈ, પિતા પાલન હૈ, પોષણ હૈ, પરિવાર કા અનુશાસન હૈ, પિતા રોટી હૈ, કપડા હૈ, મકાન હૈ, પિતા છોટે સે પરિંદે કા બડા આસમાન હૈ, પિતા અપ્રદર્શિત અનંત પ્યાર હૈ, પિતા હૈ તો બાજાર કે સબ ખિલૌને અપને હૈ, પિતા સે પરિવાર મેં प्रतिपल राग है, पिता से ही माँ का बिंदी और सुहाग है, पिता सुरक्षा है, सिर पर हाथ है, पिता नहीं तो जीवन अनाथ है, पिता परमात्मा की जगत के प्रति आसक्ति है, पिता गृहस्थ आश्रम में उच्च स्थिति की भक्ति है, पिता साक्षात देव है, साक्षात कामधेनु है, पिता मरुस्थल का जल है, पिता है तो हमारा अस्तित्व है। माता, मम्मी, माँ संवेदना है, भावना है, एहसास है। माँ जीवन के फूलों में खुशबू का वास है। माँ लोरी है, गीत है, प्यारी सी थाप है। माँ गालों पर की पप्पी है, ममता की धारा है। माँ त्याग है, तपस्या है, सेवा है। माँ अनुष्ठान है, साधना है, जीवन का हवन है। माँ पृथ्वी है, जगत है, धुरी है। बिना उसके सृष्टि की कल्पना अधूरी है। वो खुशनसीब है। एक शेर मिला था, वो लिखा, वो खुशनसीब है माँ बाप जिसके साथ होते हैं। वो खुशनसीब है माँ बाप जिसके साथ होते हैं, क्योंकि माँ बाप के आशीषों के हजारों हाथ होते हैं। કહેવાય છે આપણામાં પણ કે આપણા શરીરને ચામડીના જૂતા બનાવીને પહેરાવીએ તો પણ માતા પિતાનું ઋણ ઓછું ન થાય. આ યુવાનને, એની પત્નીને, એની બહેનને, એમનાય બાળકોને આવો સુંદર વિચાર આવ્યો એટલે એમને ધન્યવાદ. મને લખવાની તક મળી, સૌભાગ્ય મારું, કુદરતે મને તક આપી. ફરીથી યાદ કરાવીએ કે શિક્ષક, इसलिए शायद चाणक्य ने कहा होगा कि शिक्षक कभी साधारण नहीं होता। हर पल तैयार रहना पड़ता है, विद्यार्थी रहना पड़ता है, नया नया कुछ न कुछ सीखना पड़ता है। ધન્યવાદ, પ્રણામ. રવિવારે મળશું. બાળકોને ખાસ તો એમની વાર્તા સાત ભોયરાના ભેદમાં આગળ વધશું અને સોમવારે ફરીથી આપણે આપણા રેગ્યુલર અલગ અલગ જે વિષય આવશે એ સંદર્ભમાં આપણે મળશું. ધન્યવાદ, પ્રણામ. લાઇક્સ કરો છો એ રીતે લાઇક્સ કરજો, ચેનલને ફોરવર્ડ કરતા રહેજો. સબસ્ક્રાઈબ થઈ ગયા હશો, ન થયા તો સબસ્ક્રાઈબ કરજો. હવે ગુડ ડે, પ્રણામ, જય અરુણાચલ.